સાત મહિના બાદ ભુજ ખાતે સામાન્ય સભા મળી. Story report by Karan Vaghela, Bhuj.
આજે સાત મહિને એક તો સામાન્ય સભા મળી અને એ પણ વારંવાર મીડિયા અને પ્રેસ વારંવાર જ્યારે રજૂઆત અમારી ધ્યાને લીધી કે સાત સાત મહિના થઈ ગયા છતાં પણ સામાન્ય સભા બજેટની પણ નથી થઈ, માટે કરવી જોઈએ. હવે સામાન્ય સભામાં બજેટ અને જે કામો હતા, વાર્ષિક ભાવના જે કામો હતા, આ બધેનો નિર્ણય લેવાનું હોય છે. પણ આ વખતે તો વિચિત્ર કે આ લોકોને ખબર જ હતી કે વિપક્ષ અમને ઘેરશે એટલે અમે પોલીસ બંદોબસ્ત અને પોલીસની બળથી વિપક્ષને બહાર કાઢી નાખવું, આવું એક આયોજનપૂર્વક આ લોકોનો એક આ કાવતરો હતું. તમે આજે અમારા જે પ્રશ્ન હતા બજેટના અનુસંધાને અને જે વાર્ષિક ભાવમાં કોન્ટ્રાક્ટરોને જે કામો આપવામાં આવ્યા છે એની સામે અમારો વાંધો હતો. અરે વાર્ષિક ભાવના જે કામો કોન્ટ્રાક્ટરો ટેન્ડર મારફતે જે આપવામાં આવે છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર જ હોય છે. વાર્ષિક ભાવમાં કોઈ કોન્ટ્રાક્ટર કામ કરવા તૈયાર નથી. આજે મોટો કોઈ કામ હોય અને કરોડો રૂપિયાનું કામ હોય તો કોન્ટ્રાક્ટર કરવા તૈયાર થાય છે અને ગ્રાન્ટના કામમાં વહેલામાં વહેલી તકે કેમ મળે આના નિર્ણય. અરે ખરેખર વાર્ષિક ભાવમાં ટેન્ડર પ્રથા બંધ થવી જોઈએ, કારણ કે જો વાર્ષિક ભાવમાં કામ ન થતા હોય અને માત્ર ને માત્ર લાગવેગવાળા અને અમુક ચોક્કસ વ્યક્તિઓના જ કામ વાર્ષિક ભાવમાં થાય છે, આની સામે અમારો એક વાંધો હતો. બીજો અમારો પ્રશ્ન કે ભુજ શહેરમાં કે તમારા મીડિયા મારફતે જે અહેવાલો આવ્યા હતા કે નર્મદા બંધ થવાની છે, તો આ માટેનો તમે આયોજન શું કર્યું? આ પણ અમારો એક મોટો પ્રશ્ન હતો. એનો પણ આ લોકો પાસે કોઈ જવાબ ન હતું અને એ જવાબ ન આપવા પડે એટલે ભાગી ગયા. છ મહિના સાત મહિનાની અંદર ગટર પાછળ દસ કરોડનો ખર્ચો કર્યો, છતાં ભુજ શહેર આજે પણ ગટરમાં છે. આ અમારા મુદ્દા હતા. વારંવાર મહાનગરપાલિકાના ઠરાવ કરે કે હવે મહાનગરપાલિકાનો ઠરાવ કરી વોર્ડમાં અને સરકારમાં મોકલીશે, કમિશનરને મોકલશે, કલેક્ટરને મોકલીશે, પણ આ પાંચમી વખત આ ઠરાવ હતું. ધારાસભ્ય તમારા, સંસદ સભ્ય તમારા, રાજ્ય સરકાર તમારી અને નગરપાલિકા પણ તમારી, અને ભુજ શહેરને તમે મહાનગરપાલિકા જાહેર નથી કરાવી શકતા તો ખરેખર તમને રાજીનામા આપી દેવા જોઈએ. આવી અમારી અનેક રજૂઆતો હતી. જે રીતે નગરપાલિકાની વાડી આવેલી છે, એ વાડી ઉપર દબાણ થઈ રહ્યું છે. આ વાડી પણ અત્યારે વિરાન થઈ ગઈ છે અને આ વાડીમાં પહેલે કામગીરી ચાલુ હતી અને નગરપાલિકાની આવક પણ હતી, એ પણ બંધ થઈ ગઈ છે. એના માટે પણ અમારી નગરસેવિકાએ જ્યારે લેખિતમાં ફરિયાદ કરી હોય ત્યારે ખરેખર જવાબ આપવો જોઈએ. આજે જ્યારે અમે આ સંસ્થાના સભ્યો છીએ પણ અમને પણ અમારી લેખિત ફરિયાદોનો કોઈ પણ શાખા દ્વારા અમને લેખિતમાં જવાબ આપવામાં નથી આવતો. આના માટેની રજૂઆત હતી કે તમામ જ્યારે કચેરીઓમાંથી લેખિતમાં જવાબ મળતા હોય તો ભુજ નગરપાલિકામાંથી અરજદારોને અને સદસ્યોને શા માટે આનો જવાબ ન મળે? આ બધી અમારી રજૂઆતો હતી. આવી જ રીતે આ ગટરની ચેમ્બરો અનેક ઠેકાણે દટાયેલી પડી છે અને વાડીઓવાળા ખુલ્લેઆમ મશીન લગાવીને પાણી ખેંચી રહ્યા છે ગટરોના. એના ઉપર ચોવીસ કલાકની નોટિસો આપવામાં આવે છે, કોઈ પગલાં લેવામાં આજ દિવસ સુધી નથી આવ્યા. આના માટે શા માટે પગલાં નથી લીધા? આવા અનેક મુદ્દાઓ હતા, પણ આ મુદ્દાઓ ઉપર આ લોકોને ચર્ચા કરવી એ પોસાય તેમ ન હતું કે નગરપાલિકા આખી આ બધે આયોજનપૂર્વક સમજી આ વિચારી અને ઊભા થઈ અને ભાગી જવું, ખરેખર આ નગરપાલિકા વિપક્ષથી બીએ છે એવું લાગી રહ્યું છે કે વિપક્ષના પ્રશ્નો ભુજ શહેરની પ્રજા સુધી ન પહોંચે અને ભુજ શહેરની પ્રજાને આ સત્ય હકીકતો બધે જાણવા ન મળે એટલે એ લોકો ભાગી જાય છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.